Hello everyone, good morning, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજના બ્લોગની શરૂઆત થાય છે સવારના 11:30થી અને ઘરનું બધું જ કામ પૂરું કરીને આજે મેં બ્લોગની શરૂઆત કરી છે. તો બધું કામ કર્યું અને લાસ્ટમાં હું નાહી અને રેડી થઈ છું. અને આજે મારે થોડી ઘણી શાકભાજી રોપવા જવાનું છે, તો થોડી વાર મેં 2-5 મિનિટ થાક ખાઈ લઉં, આમ કે સવારથી હું કામ જ કરતી હતી. તો થાક ખાઈને પછી મારે છે ને ચોરી રોપવાની છે, સાદી જે નાની આવે છે તે, અને બીન્સ જે મને ભાવે છે, ભાવે એટલે કે અમુક ટાઈમે ભાવે, એમ પછી નવું નવું ભાવે અને કાયમ મળે ને તો ના ભાવે, એવું હોય, બધાને એવું જ હોય. તો પિંકીબેનના ઘરે હતું એટલે પિંકીબેન મને આપી ગયા છે બી, હું બેટા, એટલે સિંગ જ આપી ગયા છે. તો એમાંથી મારે બિયા કાઢવાના છે અને પછી હું રોપવા જાઉં. મારો ડાયો છોકરો નહીં તો પછી એ બાજુ ના જઈશ. હે, કયું? એને શું કરવા? એને તો હવે આપી દેવાનું છે ભંગારમાં. તો એને શું કરવાનું છે? એ તો બગડી ગયું છે, મચ્છર મારવાનું છે, રેકેટ છે મચ્છરનું. તો મારા હસબન્ડ છે ને, મિતિક્ષા નાની હતી ને તો બહુ ધ્યાન રાખે, બહુ એટલે બહુ, કે એ બીમાર ના પડે, મચ્છર ના કરડે. અને મોટી થઈને તો એવી માટીમાં રમે ને બહુ જ, તો એને બધું જ કરડી જાય હમણાં. હા ને. તો અમે છે ને સગાઈમાં ગયા હતા ને મારા ગામમાંથી, ભાઈની સગાઈ રાખી હતી. તો આવતી વખતે છે ને બરોબર કોણ ખાધો આસ્તાએ, અને બીજા દિવસે એની ફી આવી તો એ પણ જલેબી લાયા. તો એટલે ખાંસી એને થઈ ગઈ છે બરોબરની. હા ને, ઉપર છે ઓટલા પર, જો તઈથી ચડી જા, તઈથી ના પહોંચાય, પગથિયામાંથી ચડને, તઈથી લેવાશે. હા, તો મમ્મી પપ્પા ગયા છે ખેતર, દિવેલા કર્યા છે તો અડધા ઉગ્યા નહીં તે રોપાવા ગયા છે. આ વખતે છે ને કામમાં ને કામમાં છે ને દિવેલા લેટ થઈ ગયા અને વરસાદમાં છે ને ટ્રેક્ટર ફરે એવું નહોતું, એટલે પછી વધારે લેટ થઈ ગયું. લા, બધાને જય માતાજી કરી લેવા.
જય માતાજી. તમે તો બધા.
કેમ તેમ બધા?
નથી બોલતા?
નહીં બોલતા.
નહીં બોલતા.
ના.
એવું કચરું ના કર, કચરું ના કર. તો જો
એ બોલતા વાલાને.
આટલા બી નીકળ્યા છે, એટલે હવે હું જાઉં પાછળ વાડામાં રોપવા.
આ જંગલ છે. આ જંગલ છે. અરે મમ્મા, આ જંગલ છે.
આ બાજુ ના આવતી. હા,
તઈ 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 તઈ. આવું તું તો આવું તું.
શું કરવા?
મરચું લઈ પૂછે અને મમ્મા.
તો આ વાડામાં આવવાનું પણ મચ્છર તો બહુ જ કરડી જાય છે. તો આટલા બધા તો ના જાય, પણ હું એક ડબ્બામાં મૂકી રાખીશ એટલે ચોમાસામાં કામ લાગશે. હમણાં તો મેં આટલા જ રોપું, 2-3 બિયા અહીંયા રોપી દઉં એટલે. ઓય આસ્તા, તો અહીંયા નહીં બેટા, કઈ કઈ ભરાઈ રહે, સાપ પણ હોય. આ બાજુ આવ પાઇપમાંથી. આસ્તુ, આ બાજુ આવ. તો મેં છે ને મારે રોપવાનું હતું ત્યાં રોપી દીધું બધું. હવે હું ધાણા શોધી આવું. ઘરમાં મમ્મીના લઈને જતા રહ્યા હોય તો ધાણાના બી અને થોડાક અહીંયા ગાડી છે ને ચણા પણ હું રોપી દઉં, એટલે ચણાની ભાજી મને ભાવે છે. આમ તો મમ્મી આજે રોપવા જ ગયા છે બધું, પણ અહીંયા પણ હું રોપી દઉં. જો આટલા બચી ગયા છે એ મેં મૂકી રાખીશ, અને રોપવાના ટાઈમે છે ને મળે જ ના પછી એવું થાય. આસ્તાબેન, બધા બી મળી ગયા છે. આમાં મૂળા છે, ધાણા, પછી આ ચોરી, ભીંડા, આ વાલ છે લાગે, વાલ પાપડી, અને આ સુવા. તો થોડું થોડું કરી દઉં મેં.
તો જેટલું પણ રોપ્યું છે ને એમાં હું પહેલાં તો પાણી નાખી આવું અને પછી જમવા જાઉં. તો આજે છે જમવામાં ચણા અને રોટલી. તો આ મોડા ચણા છે બાફેલા, એ આસ્તા માટે. ચાલ બેટા, ચાલ ને. તો જમી લીધું, હવે કોઠું ખાવ 2-5 મિનિટ બેઠી બેઠી.
હા, નાન મહેંદી રે.
એવી હોય જ મહેંદી, અલગ પાન નહીં આવતા.
હાઈબ્રિડ મેંદો છે.
આ કામની વર્દી જો, આ બાજુ, આ બાજુ અમારા દિલા કાકા હારા આ કપડાં બતાવ તારા.
કાસે આ વર્દી કામ.
વર્દી છે તો ખેતીની. જો કામ કરી આવ્યા, દિવેલા રોપીને આવ્યા.
કેળા કાઢવા ગયા હતા, કઈ દિવેલા નહીં રોપા ગયા, એ નવરીને કઈ ખબર નહીં.
જાને હવે, જાને હમણાં કઈથી કેળા. નવરી નહીં, કામ કરું જ આખો દિવસ.
હા પાલ
શું
એક તો
શું
મન બી ચાટુ.
ગલકા.
મન બી ચાટુ.
કોઠું.
અરા.
બપોર થઈ ગઈ છે, લગભગ 2 વાગી ગયા અને આસ્તા મારી એની કાકી જોડે રમવા ગઈ છે, પણ બાજુમાં છે ને નાના નાના ગલુડિયા આવ્યા છે, આ બાજુ સંતાયા છે. અહીંયા ખાડો છે ને તેમાં તો ધ્રુવી પાછી એને ત્યાં લઈ જાય છે. તો આમ ગલુડિયાની મમ્મી બચકા નહીં ભરતી એટલે સારું છે, પણ કંઈ બધું હોય એમની જોડે તે કરડી જાય છે પછી, એટલે એને મેં ના પાડી છે. હવે થોડી વાર હું સૂઈ જાઉં, ઊંઘ આવી છે. બૂટ તો રસ્તે રસ્તે કાઢીને જતી રહે મારી આસ્થા. તો ગઈ સાંજ પડી ગઈ છે અને હું બનાવું છું જમવાનું. એક બાજુ ભાત ને એક બાજુ દાળ. આસ્તા અને પપ્પા રમે છે પાછળ, પપ્પા બેઠા ને આસ્તા રમે. તો હજુ મારે વાસણ ધોવાના બાકી છે, થોડું મોડું થઈ ગયું આજે. મજા આવે ને ઠંડીમાં તાપણું કરવાનું. તો ગાઈસ, છેલ્લું કામ મારું દાળ વઘારવાનું, તો વઘારી દીધી મેં દાળ. દાળ થઈ જાય એટલે થોડીક વાર બેસું, થાકી ગઈ. તો આસ્થાને પણ શરદી થઈ ગઈ અને મને પણ થઈ જ ગઈ છે.
ખાલી મીઠું ને જાડું બાકી છે એવું કે મીઠું ને જાડું બાકી છે.
એટલે આમ એટલે છે ને હા, મીતુને તો થાય છે, એને કંઈ અસર નહીં થતી, પણ આસ્થાને પણ થાય એટલે આસ્થાને પણ તાવ આવી જાય ને મને તો આવી જ જશે કાલે.
અને પછી બહાર બી ના નીકળે અને મને કામ કરું.